મિત્રો, આજકાલ આપણે સમાજમાં મિલકતને લઈને એક મોટો પ્રશ્ન જોવા મળે છે. તેમાંથી એક મોટો પ્રશ્ન એવો પણ હોય છે કે પિતાજી તેના સંતાનોને પૂછ્યા વગર મિલકતને વેચાણ કરી નાખે છે. ત્યારે તેના સંતાનોના એવા પ્રશ્નો હોય છે કે તેના પિતાએ તેમનો હક મારીને જમીનનું વેચાણ કરી નાખ્યું છે, તો શું આ ખરેખર કાયદેસર છે કે કેમ? તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો સૌ પ્રથમ તો મિત્રો, આપણે જોવું પડશે કે તે મિલકત જે વેચાણ કરી છે તે સ્વપાર્જિત હતી કે વડીલોપાર્જિત મિલકત હતી. જો તે મિલકત સ્વપાર્જિત હોય, એટલે કે તે પિતાએ પોતાની કમાણીમાંથી ખરીદેલી હોય, તો તે મિલકત ગમે તેને વેચી શકશે, કોઈને પણ ગિફ્ટ કરી શકશે, કોઈને ભેટમાં આપી શકશે, ગમે તે કરી શકશે. તેમાં સંતાનોની પરવાનગીની કોઈ જરૂર રહેશે નહીં. જો તે મિલકત વડીલો પાર્જીત હોય, એટલે કે દાદા પરદાદાથી ચાલતી આવતી હોય, તો તેવી જમીન સંતાનોની પરવાનગી વગર તે પિતા વેચી નહીં શકે. એટલે હિન્દુ સક્સેશન એક્ટ 1956ની અંદર તેની સ્પષ્ટ જોગવાઈ કરી છે કે સ્વપાર્જિત મિલકતને ગમે તે રીતે તે વેચાણ કરી શકશે, પરંતુ જો વડીલો પાર્જીત મિલકત હશે તો તેમાં તેના દીકરાઓની, સંતાનોની, દીકરીઓની તમામનો હિસ્સો હક સમાયેલો છે. તેથી તેવી જમીન તેના પિતા તેના સંતાનોનો હક મારીને નહીં વેચી શકે. તો આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.